DNTV, a leading local news channel of Vadodara.
વાસદ મહીસાગર નદીમાં હોડી ઊંધી વળી જતા એક જ પરિવારના ત્રણ લોકોના મોત થતા પરિવારમાં શોકનો માહોલ છવાયેલો છે. વાસદ ગામ નજીક આવેલ કાચેલાપુરા ગામે રહેતા પિતા, પુત્ર અને ભત્રીજો મહીસાગર નદીમાં હોડી લઈને માછીમાર કરવા માટે ગયા હતા. જ્યાં તેઓ માછીમારી કરતા હતા તે જ સમયે કોઈ કારણોસર હોડી ઊંધી વળી જતા ત્રણેય વ્યક્તિઓ નદીમાં ડૂબી ગયા હતા. આ બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા આણંદ ફાયર બ્રિગેડનો સ્ટાફ બનાવ સ્થળ ઉપર આવી પહોંચ્યો હતો અને ત્રણેય મૃતદેહોને બહાર કાઢી વાસદ ખાતે આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં લોકટોળા એકત્રિત થઈ ગયા હતા. એક જ પરિવારના ત્રણેય વ્યક્તિઓના મોત થતાં ગામમાં ભારે ગમગીની સાથે શોકની લાગણી વ્યાપી ગઈ હતી.
કંઈ ખોટું નહીં થાય. તમારી જેટલી પણ રજૂઆત હશે, તમારા જેટલા પણ આક્ષેપો હશે, તમારી જેટલી પણ એની બધી વસ્તુની તપાસ થશે. તમે જે કહેશો એની તપાસ થશે. તમે મને લખીને આપશો કે સાહેબ, અમારો આ આક્ષેપ છે, તેની તપાસ અમે કરીશું. પણ બેટા, અત્યારે આ સમય છે? અત્યારે એ આવો આપણે મોતનો મલાજો નહીં ચડાવવાનો.
વાસદ પોલીસ સ્ટેશનથી ફોન આવેલો કે વાસદ નદીની અંદર બોટ ઊંધી પડી ગયેલી છે, એમાં ત્રણ જણ અંદર ડૂબી ગયેલા છે. તો અમારે ફાયર બ્રિગેડની ટીમ સાત તરવૈયે સંગાતે, બોટ સંગાતે બોટને અને ત્રણ વ્યક્તિઓને સંતોષપૂર્વક કાઢી આપેલ છે.
આ ત્રણ વ્યક્તિની શું સ્થિતિ છે?
ત્રણ વ્યક્તિનું તો ડેથ થઈ ગયેલું છે.